મોજ રામભાઈ ગઢવી આપણે કરાવી. એમાં એક માનું ગીત પ્રકાશભાઈની ફરમાઈશ. કવિએ કીધું છે કે જે મસ્તી હોય છે નૈનોમાં યોલા સુરાલયમાં નથી હોતી. જે મસ્તી હોય છે નૈનોમાં યોલા સુરાલયમાં નથી હોતી ને અંતરની અમીરી ઓલા મહાલયમાં નથી હોતી. દોટું મૂકી રહ્યો છે માનવી શીતળતાને પામવા, પણ હે માનવ, જે શીતળતા હોય છે માની ગોદમાં યોલા હિમાલયમાં નથી હોતી. મા કોઈ શબ્દ નથી સાહેબ, મા એક મંત્ર છે. કારણ કે મોતે નાડીજું માંડ્યું ને જીમ જમ જળાફા ખાય તો એ લોયા છુરુની ચિંતા થાય એને કેમ વિસરીએ કાગડા. જીવનને મૃત્યુની વચ્ચે એમ કહેવાય છે કે માનો પ્રાણ અટક્યું હોય, એ ખોડિયામાંથી પ્રાણ ત્યાગવાનું એમ કહેવાય છે કે એક ઘડી બે ઘડીનો જ્યારે સમય મળ્યો હોય અને એ સમયે માને પોતાના દીકરાની યાદ આવતી હોય, દીકરા સંતાનની ચિંતા થતી હોય, એ માં સાહેબ. એમ કહેવાય છે કે આંગણાની માલિપા બે ખાટલા મૂકેલા, એક બાજુ દીકરો સૂતેલો છે ને બીજી બાજુ માં સૂતી છે. અડધીક રાતનું ટાણું અને એ સમયની અંદર એ દીકરાની આંખ ખુલી જાય એટલે આંગણાની માલિપા કોઈ એમ કહેવાય છે કે અજાણ્યો પુરુષ ચક્કર મારતો હોય, આંટા મારતો હોય, દીકરાને દેખાય છે. એટલે દીકરા એ પુરુષને પૂછ્યું હતું કે કોણ છે ભાઈ, અત્યારે અડધી રાતે મારે ઘરે શું કરવા માટે આવ્યો છે, કોણ છે તું? ત્યારે અજાણ્યા પુરુષે એટલું કીધું હતું કે હું જમ છું, હે કે હું જમરાજનું દૂત છું અને તારી માનો જીવ લેવા માટે આવ્યો છું. ત્યારે દીકરાએ કીધું કે એક કામ કર, આજ આપણે એક સોદો કરીએ. તો કે શું સોદો કરવો છે? આજે આપણે એ સોદો કરીએ કે મારા મારી માના જીવનો જે છે એને મૂકી દે, મારી માના જીવને બદલે હું તને મારો જીવ આપી દઉં છું. ત્યારે જમનો દૂત છે ને એ ના પાડે છે કે આ સોદો ન થઈ શકે. કારણ સોદો કેમ ન થઈ શકે? એ કે કારણ એનું એક જ છે કે આ જે સોદો તું અત્યારે કરવા જઈ રહ્યો છો એ અડધી કલાક પહેલા તારી માએ મારાથી કરી દીધો છે. ભલામણો આવ્યો તો તારો જીવ લેવા માટે, પણ તારી માએ એમ કીધું કે મારા દીકરાને ખમા, એને બદલે મારો જીવ લઈને વયો જા. આ એક માનો જીવ છે સાહેબ. એક એવા સાનિધ્યની માલિપા આજે આપણે જ્યારે લગ્ન ગીત સાંભળવામાં આવ્યા, લગ્ન છે ને એ એક કોડ છે માણસને. લગ્ન ગીત વાગતા હોય એટલે માણસને કોડ જાગે જીવન જીવવાનું. પણ તમે વિચાર કરો કે જે સાનિધ્યમાં મળ્યા છે આ ઘેરાજીને, આ આશાજીને, એને કોઈ કોડ નહીં હોય, છતાં પણ આ ધર્મની રક્ષા માટે કરીને, ગાયોની રક્ષા માટે કરી અને જે સુરવીરોએ પોતાનું પ્રાણનો ત્યાગ કરીને આ ધર્મને, આ ગાયોને બચાવી હશે. સાહેબ, તમે વિચાર તો કરો કે વીર ભાથીજી મહારાજ ચોરીની માલિપા એ મંગળ ફેરા ફરતા હોય અને માતાજીને એટલું કીધું હતું કે માં, મારા મંગળ ફેરા પૂરા થાય પછી હું તારી વેગડને વારી આવું. પણ એક ફેરો, બે ફેરો ને જ્યાં ત્રીજો ફેરો ફરવાનું શરૂ થાય એ સમયે ફરી પાછું કીધું હતું કે પોપટ ને પારેવા તણી અને રાણાય તું રમતું મેલ. હે રાણા, આ પોપટ અને પારેવા તણી રીત આજે રમત છે ની તને શોભે નહીં, કારણ કે પોપટ ને પારેવા તણી ને તું રાણાય રમતું મેલ, હવે તો ધરને ખાંડાના ખેલી તો વેગડ કારડ વાછરા. સાહેબ, આટલા જે આ શબ્દો પડે ત્યાં તો દાઢ ખટકે કાકરી, ઈ કડું ખટકે નેણ, વેણ ખટકે વાવડો ને ગિયો ખટકે શેણ. આટલા શબ્દોની માલિપાતા એમ કહેવાય છે કે પોતાની વરમાળ છે એ તારી દીધી અને એ ગાયોની વારે ચડ્યા હોય એવા સુરા શહીદોના સાનિધ્યની માલિપા જ્યારે આજે મળ્યા છે કે કામણ કરે કમાલ કે યોલી ખોડલ ખા બીજું ખડબડે. કામણ કરે કમાલ કે યોલી ખોડલ ખા બીજું ખડબડે, ઈ પાણા કરે પ્રીતાળા દુહો અમારા દેશનો. આવી જ શહીદી, આવા જ ગાયો પ્રત્યે પ્રેમ એવા આહિર સમાજના સાહેબ વીર પુરુષ જેને કહી શકાય ડગા ડગાયસા ડાંગર, જેને એમ કહેવાય છે કે એણે પણ એક આહિર સમાજ એક ગાયો માટે કરી અને પોતાનો પ્રાણનો ત્યાગ કરી દીધો છે. એનાથી આગળ જો આપણે વાત કરવા જઈએ તો નોડા ડાંગર, એમણે પણ આહિર સમાજના ગૌરવ જેને કહી શકાય. દિલ્હીની બાદશાહ, દિલ્હીની અંદર જ્યારે ગાયો કતલખાને જાતી હોય અને એ એમ કહેવાય છે કે પૂછે ગોવાળિયાને કે કેમ રડે છે, તો કે અમારી ગાયો છે ને એ આજ કતલખાને જાય છે. ત્યારે ગોવાળિયાને એટલું કીધું હતું કે તારી ગાયો છે ને એ કચ્છ ગુજરાતની માલિપા હાંકી દે, દિલ્હીના બાદશાહને હું જવાબ આપું છું. અને દિલ્હીના બાદશાહને એમ કહેવાય છે કે જે સમયે જમવાનું હતું ને એવા સમયે ગૌ માંસ ન મળતા પૂછા કરી કે ગાયોનું માંસ આવવાનું હતું એ ક્યાં ગયું છે? ત્યારે એમ કહેવાય છે કે એમ કહેવામાં આવ્યું હતું કે એક નોડા ડાંગર નામનો આહિર છે ને એણે આપણી ગાયોને ગુજરાતની માલિપા મોકલાવી દીધી છે. એ સભાની માલિપા પૂછવામાં આવ્યું કે કોણ છે નોડા ડાંગર? તો કે હું છું સાહેબ, હું છું બાદશાહ. કેમ મારી ગાયોને તે બચાવી? હા. શું કારણ? એક જ કારણ છે, કારણ કે આહિર છું, ક્ષત્રિય છું અને ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક છું, એ મારો ધર્મ છે, એટલા માટે કરીને મેં તારી ગાયો, મારી ગાયોને બચાવી લીધી છે.
ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક, ગૌ ભક્ત? તો કે હા. જો તું આટલો ગૌ ભક્ત હો, તને તારા ભક્તિ ઉપર, તને તારી વીરતા ઉપર જો એટલો ભરોસો હોય તો ત્રણ દીની માલિપા મારા હાવજને ભૂખ્યો રાખું ને પછી પાંજરાની માલિપા તું પગ મૂક અને ઈ હાવજ જો તારા ઉપર પ્રહાર ન કરે તો માની લઉં કે તું ગૌ ભક્ત છો. સાહેબ, દિલ્હીના દરબારની માલિપા ઈ આહિરના દીકરા ઈ બીડો ઝડપી લીધું તો કે મને કાંઈ મંજૂર છે, કાંઈ વાંધો નથી. એક દી, બે દી ને ત્રણ ત્રણ દિવસ સુધી દિલ્હીના દરબારની માલિપા જે બાદશાહની પાસે જે હાવજ હતો એને ભૂખે મૂકી દીધો. અને ત્રીજા દિવસે એમ કહેવાય છે કે આ બાજુ હકડે ઠઠ કચેરી જામી, એક એક વ્યક્તિની સામે પાંજરાની માલિપા મીટ મંડાય અને આ બાજુ નોડો ડાંગર એ પાંજરાની બાજુમાં જઈ દરવાજો ખોલી અને હાવજની પાસે જે આ પગલા મૂકે ધીરા ધીરા. હવે હકીકત એમ બને છે કે નોડો ડાંગર એ એક પગલો જ્યાં હાવજની સામે મૂકે ને ત્યાં તો હાવજ બે ડગલા નોડા ડાંગરથી પાછો જાય છે. સભાની માલિપા દરેક વ્યક્તિ જુએ છે સાહેબ. અને ધીરે ધીરે નોડા ડાંગરને એમ થયું કે હાવજ મારા ઉપર એમ પ્રહાર ન કરે, એમ કરીને નોડા ડાંગર આમ નીચા બેઠા કે હવે હાવજને કીધું કે પ્રહાર કર. એ સમયે સાહેબ હાવજે પ્રહાર ન કર્યો, પણ જઈને નોડા ડાંગરની પીઠ ઉપર હાથ પંજો મૂકીને એમ કીધું તો કે વાહ ડાંગર વાહ, આ હીર શક્તિ છે સાહેબ. અને ત્યારે એ દિલ્હીના દરબારની માલિપા દિલ્હીના બાદશાહ એમ કીધું હતું કે નોડા તું દિલ્હી કા ટોડા હે, દીવાન પદ ત્યારથી મળ્યું હતું સાહેબ આ હીરોને. આવી અનેક વાતો છે, પણ સમય છે હવે ભજનનો.